બધાને જય શ્રી કૃષ્ણ. જો તમે તમારા ઘરે કૂતરો પાળવાનું વિચારતા હોય અથવા તમારા ઘરે કૂતરો હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. Manusmriti ગ્રંથમાં કૂતરા વિશે શું કહેવામાં આવ્યું છે તે જરૂર જાણો. હું vastu shashtra અને સનાતન શાસ્ત્રો પ્રમાણે જવાબ આપવાની કોશિશ કરીશ. તમારે કૂતરું પાળવું હોય તો તમે પાળી શકો છો, પણ તેના કેટલાક નિયમો છે તે ફોલો કરવા પડશે. ઘરમાં પ્રાણીઓ પાળવા આજકાલ ખૂબ જ સામાન્ય બાબત બની ગઈ છે. ઘરોમાં સૌથી વધુ પાળવામાં આવતું પ્રાણી કૂતરો છે. ઘરમાં કૂતરું પાળવાથી અચાનક અકસ્માત કે અચાનક કોઈ મોટી બીમારી આવતી નથી, તેમજ કૂતરું આત્માને જોઈ શકે છે. આથી ઘરમાં ખરાબ આત્માઓ નજીક પણ આવતી નથી. ધર્મશાસ્ત્ર મુજબ યજ્ઞ કે પૂજાના સ્થાને કૂતરો, બિલાડી જેવા પ્રાણીઓનો પ્રવેશ અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે એવી ઉપસ્થિતિથી ધાર્મિક ક્રિયાઓમાં દોષ લાગી શકે છે. Manusmriti અને ધર્મશાસ્ત્રોમાં કેટલીક જગ્યાએ સંકેત આપવામાં આવે છે કે યજ્ઞ સ્થળ પર કુકુર, ચંડાળ વગેરેના પ્રવેશથી દોષ લાગે છે. માટે તમે વધારે ધાર્મિક હોય, દરરોજ ઘરમાં યજ્ઞ, અભિષેક કે પૂજા અર્ચના થતી હોય તો તમારે કોઈ પણ પ્રાણીઓ ન પાળવા જોઈએ અને કદાચ પાળો તો તેના શૌચ, નિયમ અને ગૃહ શાંતિનું યોગ્ય પાલન કરવામાં આવે અને કૂતરાને પૂજા ગૃહથી દૂર રાખવામાં આવે તો ખાસ અટક પણ નથી. કૂતરાને પાળવાથી rahu કેતુના અશુભ પ્રભાવથી રાહત મળે છે. તેમજ કૂતરાને રોટલી ખવડાવવાથી શનિની ઢૈયા અને શનિની સાડેસાતી જેવા શનિ દોષોથી પણ રાહત મળે છે. હિન્દુ ધર્મમાં કૂતરાને ભૈરવનો દૂત માનવામાં આવે છે. તેથી એવું માનવામાં આવે છે કે કૂતરાને ખવડાવવાથી મૃત્યુના દૂતોનો ભય પણ રહેતો નથી. vastu shastra મુજબ કૂતરા જેવા વફાદાર પ્રાણી દક્ષિણ દિશામાં રાખવો શુભ માનવામાં આવે છે. કૂતરો સંરક્ષણનો પ્રતીક પણ છે, પણ કૂતરાની સેવા ચાકરી કરવામાં ભગવાનની સેવા કરવાનું ન ભૂલાય તે ખાસ અનુસંધાન રાખવું. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.